એક રાજા હતો, તેનું નામ ચંદ્ર. આ રાજાના પુત્રોને વાંદરાઓની સાથે રમવાની ટેવ હતી. આ વાંદરાઓનો સરદાર પણ ભારે ચતુર હતો. તે બધા વાંદરાઓને નીતિશાસ્ત્ર ભણાવ્યા કરતો હતો. બધા વાંદરા એની આજ્ઞાનું પાલન કરતા હતા. રાજકુમારો પણ એ વાંદરાના સરદાર વાનરરાજને ખૂબ જ માનતા હતા. તે નગરના રાજગૃહમાં સૌથી નાના રાજકુમારની સવારી માટે મોટા ઘેટાં પણ પાળવામાં આવ્યા હતા. એમાંથી એક ઘેટો બહુ લોભી સ્વભાવનો હતો. તે મન ફાવે ત્યારે રસોડામાં ઘૂસી જઈને બધું ખાઈ જતો હતો. રસોઈયા તેને લાકડીથી મારીને બહાર કાઢી મૂકતા હતા. વાનરરાજે જ્યારે આ કલહ જોયો તો તે ભારે ચિંતામાં પડી ગયો. તેણે વિચાર્યું, આ કલહ કોઈ દિવસ આખા વાંદરા સમાજના નાશનું કારણ બની જશે. કેમ કે જે દિવસે કોઈ નોકર ઘેટાને સળગતા લાકડાથી મારશે તે દિવસે આ ઘેટો ઘોડાના તબેલામાં ઘૂસીને આગ લગાડી દેશે. એથી કેટલાય ઘોડા સળગી જશે. દાઝેલા ઘાને ભરવા માટે વાંદરાઓની ચરબીની જરૂરિયાત ઊભી થશે ત્યારે અમે બધા મરી જઈશું. આટલો લાંબો વિચાર કર્યા બાદ તેણે વાંદરાઓને સલાહ આપી કે તે અત્યારથી રાજગૃહનો ત્યાગ કરી દે. પરંતુ તે સમયે વાંદરાઓએ તેની વાત માની નહીં, કેમ કે રાજગૃહમાં તેમને મીઠા મીઠા ફળો ખાવાને મળતા હતા. એને છોડીને તે કેવી રીતે જાય? તેમણે વાનરરાજને કહ્યું, ઘડપણના કારણે તમારી બુદ્ધિ બહેર મારી ગઈ છે. અમે રાજકુમારના પ્રેમ વ્યવહાર અને અમૃત સમાન મીઠા ફળોને છોડીને જંગલમાં જઈશું નહીં. વાનરરાજે આંખોમાં આંસુ લાવીને કહ્યું, મૂર્ખાઓ, તમે આ લોભનું પરિણામ નથી જાણતા. આ બધું તમને બહુ મોંઘું પડશે. આ પ્રમાણે કહીને વાનરરાજ પોતે રાજભવન છોડી વનમાં ચાલ્યો ગયો. તેના ચાલ્યા ગયા પછી એક દિવસ તે જ વાત બની ગઈ જેનાથી વાનરરાજે વાનરોને ચેતવ્યા હતા. તે લોભી ઘેટો જ્યારે રસોડામાં ગયો તો નોકરે સળગતું લાકડું તેના પર ફેંક્યું. ઘેટાના વાળ સળગવા લાગ્યા. ત્યાંથી દોડીને તે અશ્વશાળામાં ઘૂસી ગયો. તેની ચિનગારીઓથી તબેલો પણ સળગી ગયો. કેટલાક ઘોડા આગથી સળગીને ત્યાં જ મરી ગયા. કેટલાક રસ્સી તોડીને અશ્વશાળામાંથી ભાગી ગયા. ત્યારે રાજાએ પશુઓના કુશળ વૈદ્યોને બોલાવ્યા અને કહ્યું, આપ સૌને આગથી સળગેલા ઘોડાઓની સારવારના માટે બોલાવવામાં આવ્યા છે.
વૈદ્યોએ આયુર્વેદ શાસ્ત્ર જોઈને સલાહ આપી, દાઝેલા ઘા પર વાંદરાની ચરબીનો મલમ બનાવીને લગાવવામાં આવે. વાંદરાની ચરબી? જી હા, આ જ ઔષધ છે. મતલબ કે અમારે અમારા રાજ્યના બધા વાંદરાને મારી નાખવા પડશે? બેશક. ત્યારે રાજાએ મલમ બનાવવા માટે બધા વાંદરાને પકડીને લાકડીઓ અને પથ્થરોથી મારી નંખાવ્યા. વાનરરાજને જ્યારે પોતાના વંશનાશના સમાચાર મળ્યા તો તે ખૂબ દુઃખી થયો. તેના મનમાં રાજાથી બદલો લેવાની આગ સળગી ઉઠી. રાત દિવસ તે આ ચિંતામાં ફરવા લાગ્યો. છેવટે તેને એક વનમાં એવું તળાવ મળ્યું જેના કિનારે મનુષ્યના પગલાંના નિશાન હતા. તે નિશાનોથી માલુમ પડતું હતું કે આ તળાવમાં જેટલા મનુષ્ય ગયા બધા મરી ગયા, કોઈ પાછું નથી આવ્યું. તે સમજી ગયો કે અહીં અવશ્ય કોઈ માનવભક્ષી મગરમચ્છ રહે છે. તેનો પત્તો મેળવવા માટે તેણે એક ઉપાય કર્યો. કમળનાળ લઈને તેનો એક છેડો તેણે તળાવમાં નાખ્યો અને બીજા છેડાને મોઢામાં લગાવીને પાણી પીવાનું શરૂ કરી દીધું. થોડીવારમાં તેની સામે જ તળાવમાંથી એક કંઠહાર ધારણ કરેલ મગરમચ્છ નીકળ્યો. તેણે કહ્યું, આ તળાવમાં પાણી પીવા માટે આવીને કોઈ જીવતું પાછું નથી ગયું. તે કમળનાળ દ્વારા પાણી પીવાનો ઉપાય કરીને તારી વિલક્ષણ બુદ્ધિનો પરિચય આપ્યો છે. હું તારી પ્રતિભા પર પ્રસન્ન થયો છું. જે વરદાન માગીશ તે હું આપીશ. કોઈ પણ એક વરદાન માગી લે. વાનરરાજે પૂછ્યું, મગરમચ્છરાજ, તમારી ભક્ષણ કરવાની શક્તિ કેટલી છે? પાણીમાં હું સેંકડો હજારો પશુ કે મનુષ્યોને ખાઈ શકું છું, પરંતુ જમીન પર તો એક શિયાળ પણ નહીં. વાનરરાજે કહ્યું, એક રાજાની સાથે મારે વેર છે. જો તમે તે કંઠહાર મને આપી દો તો હું તેના આખા પરિવારને તળાવમાં લાવીને તમારા ભોજનનો પ્રબંધ કરી શકું છું. મગરમચ્છરાજ તેની સાથે સંમત થઈ ગયો. મગરમચ્છનો કંઠહાર ગળામાં પહેરીને વાનરરાજ રાજાના મહેલમાં ચાલ્યો ગયો. તે કંઠહારની ચમકદમકથી આખો રાજમહેલ ઝગમગી ઉઠ્યો. રાજાએ જ્યારે તે કંઠહાર જોયો તો પૂછ્યું, વાનરરાજ, આ કંઠહાર તને ક્યાંથી મળ્યો છે? રાજન, અહીંથી દૂર વનમાં એક તળાવ છે.
તળાવમાં કંઠહાર છે? જી, અગર આપ ચાહો તો આપને પણ આવો કંઠહાર મળે. તે તળાવમાં રવિવારના દિવસે સવારમાં જે ડૂબકી લગાવશે તેને તે કંઠહાર મળી જશે. રાજા પણ સમસ્ત પરિવાર સાથે તથા દરબારીઓ સહિત તે તળાવમાં જઈને સ્નાન કરશે. બધાને એક એક કંઠહારની પ્રાપ્તિ થઈ જશે. નક્કી કરેલા દિવસે રાજા સહિત બધા લોકો વાનરરાજની સાથે તળાવ પર પહોંચી ગયા. કોઈને તે ન સૂઝ્યું કે ક્યાંય આવું સંભવ નથી બની શકતું. લાલચ બધાને આંધળા બનાવી દે છે. સવાર થતાં બધા લોકો તળાવમાં પ્રવેશ કરવાને તૈયાર થયા. વાનરરાજે રાજાને કહ્યું, આપ જરા થોભી જાઓ. પહેલા બીજાને તે કંઠહાર લઈ લેવા દો. હું પાછળથી પ્રાપ્ત કરું. જી, આપ મારી સાથે જળાશયમાં પ્રવેશ કરજો. આપણે એવા સ્થાન પર ડૂબકી લગાવીશું જ્યાં અધિક કંઠહાર મળશે. અને પછી જેટલા માણસો ગયા બધા ડૂબી ગયા. કોઈ ઉપર આવ્યું નહીં. તેમને વાર થતી જોઈને રાજાએ વાનરરાજની તરફ જોયું. આટલી વાર કેમ થઈ રહી છે? વાર તો થવી જ જોઈએ. શો મતલબ? રાજા ચોંક્યો. વાનરરાજ તરત જ ઉછળીને ઝાડની એક ઊંચી ડાળી પર ચડી ગયો અને બોલ્યો, મહારાજ, તમારા બધા બંધુ બાંધવોને તળાવમાં બેઠેલા મગરમચ્છે ખાઈ લીધા છે. તમે મારા કુળનો નાશ કર્યો હતો. મેં તમારા કુળને નષ્ટ કરી દીધું. મારે બદલો લેવો હતો, તે લઈ લીધો. રાજા ક્રોધથી પાગલ થઈ રહ્યો હતો, પરંતુ હવે કોઈ ઉપાય નહોતો. વાનરરાજે સામાન્ય નીતિનું પાલન કર્યું હતું. હિંસાનો ઉત્તર હિંસાથી આપવો વ્યવહારિક નીતિ છે. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો જોડે શેર કરો.